નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વલસાડ રેલવે સ્ટેશન ઉપર આઠમી તારીખે રાત્રે વલસાડ પેસેન્જર ટ્રેનના ટોયલેટમાંથી નવજાત બાળકી મળી હતી. ચાલુ ટ્રેનના ટોયલેટમાં ત્યજી દેવાયેલી આ બાળકી મળતા પોલીસ પણ સક્રિય થઈ ગઈ. જોકે માતા અથવા તો બાળકી ત્યજી દેનારની શોધખોળ શરૂ થઈ છે. આ કેસમાં ગણતરીના જ કલાકોમાં પોલીસને સફળતા મળી. એક સગીરા, તેના પિતા અને બે માસીની ધરપકડ થઈ. સગીરાએ જ નવજાત બાળકીને જન્મ આપ્યો અને માતા, પિતા અને માસીઓએ બાળકીને ત્યજી દેવાનો પ્લાન બનાવ્યો. વલસાડ રેલવે સ્ટેશન ઉપર વલસાડ પેસેન્જર ટ્રેનમાં ટોયલેટમાં નવજાત બાળકને ત્યજીને ત્યાંથી નીકળી ગયા. આરોપીઓ સુધી પહોંચવા વલસાડ railway police Valsad railway station આસપાસના અન્ય રેલવે સ્ટેશનના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા, જેને આધારે ગણતરીના કલાકોમાં જ આ ભેદ ઉકેલાઈ ગયો છે.
ગઈ તારીખ આઠ બાર પચીસના રોજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં સ્ટેશન માસ્ટર દ્વારા માહિતી આપવામાં આવેલ કે વલસાડ પેસેન્જર ટ્રેન છે તેની અંદર એક કોચના બાથરૂમમાંથી નવજાત બાળકી મળી આવેલી છે, જેના આધારે વલસાડ રેલવે પોલીસે સરકાર તરફે ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. સમગ્ર તપાસમાં વડોદરા રેલવેની એલસીબીની ટીમ તેમજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ સંયુક્ત રીતે આ તપાસ ચાલુ કરેલી. તપાસ દરમિયાન ભરૂચ, સુરત, વલસાડ અને વાપી જેવા સ્ટેશનો, તમામ સ્ટેશનના ફૂટેજીસ તેમજ જે રેલવે સ્ટેશન બહારનો વિસ્તાર છે ત્યાંના પણ સીસીટીવી ફૂટેજને બધા મેળવીને અને ઊંડાણપૂર્વક તપાસ કરેલી હતી. જેમાં જે શકદાર ઈસમો કાં તો જે શક પડતા ઈસમો છે, જે બાળકી મૂકીને જઈ શકે તેવા હતા, તેવા ઈસમોની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને વલસાડ તેમજ વાપીના જે જવાબદાર નાગરિકો છે તેમના તરફથી જે ટેક્સી અને રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી પોલીસને સચોટ માહિતી મળેલી અને જેના આધારે પોલીસે આ કામના જે આરોપીઓ છે, નવજાત બાળકીને ત્યજી દઈને જે જતા રહેલા હતા તેમને શોધી કાઢી તેમને લઈ આવેલા છે અને લાવીને એમની સામેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જે આરોપી છે એની સાથે જે નવજાત બાળકી છે એની સાથે સંબંધ શું છે?
જે આરોપી પકડાયા છે એ પૈકીના જે નવજાત બાળકીની માતા છે તે પોતે જ સગીર વયની છે, તેમજ જે સગીર માતા છે તેના ફાધર છે, તેમજ તેની બે માસીઓ છે. એ કુલ એમ ચાર જણને પોલીસ લઈ આવી છે તપાસના કામે અને એમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી તેમજ તેમના જે પરિવારજન છે એટલે ફાધર અને માસી, એમ એ ત્રણ વિરુદ્ધ અને તેમની સામે આ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.